વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે વડોદરાના સાધલી ખાતે ભાજપા દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરાયું હતું. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વડોદરાની ધ્વનિ બ્લડ બેંક તેમજ શિનોર તાલુકા ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત ક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ધારાસભ્ય અક્ષય પટેલ તેમજ શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલની અધ્યક્ષ સ્થાને યોજાયો હતો.
આદરણીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે સાધલી ખાતે કરજણ વિધાનસભાનો રક્તદાન શિબિર કાર્યક્રમ આજે રાખેલો હતો. એમાં ઉપસ્થિત ધારાસભ્ય શ્રી સાહેબ અક્ષયભાઈ પટેલ સાહેબ, શિનોર તાલુકા પ્રમુખ શ્રી સંકેતભાઈ પટેલ સાહેબ તેમજ ઘણી મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ રક્તદાન આપનારા યુવાનો આજે ભેગા થયા હતા. એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.